સૌપ્રથમ વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. દુષ્કર્મના આરોપી આસારામ બાપુને રાજસ્થાન હાઈકોર્ટના આદેશ અનુસાર તબીબી ચેકઅપ માટે Ahmedabad ની સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા છે. સિત્યાસી વર્ષીય આસારામની તબિયત લથડતા તેમને ઓપીડી વિભાગમાં ટેસ્ટ અને તબીબી તપાસ માટે લઈ જવાયા છે. તેમને હૃદયરોગ, એનિમિયા, કિડની અને પ્રોસ્ટેટની સમસ્યાઓ સહિતની ગંભીર બીમારીઓ હોવાનું જણાવાયું છે. નાદુરસ્ત તબિયતને ધ્યાને લઈ રાજસ્થાન હાઈકોર્ટે તેમના વચગાળાના જામીનને ઓગણત્રીસ ઓગસ્ટ સુધી લંબાવીને તબીબી તપાસનો આદેશ આપ્યો છે. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી જોડાયા છે. વિરેન્દ્ર, આ ખબરને લઈને શું માહિતી મળી રહી છે?
બિલકુલ હિના, કે જે આસારામ છે તેને મેડિકલ ચેકઅપ માટે Ahmedabad ખાતે આવેલી અસારવા સિવિલ છે તે જગ્યા ઉપર લાવવામાં આવ્યો હતો, પરંતુ સિવિલ ડિપાર્ટમેન્ટનું જે તંત્ર છે તે આસારામની સામે ઘૂંટણીએ પડ્યું હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે, કારણ કે આસારામને સિવિલ હોસ્પિટલની અંદર વીવીઆઈપી સુવિધાઓ છે તે આપવામાં આવી છે. તેની સાથે સાથે જ્યારે આસારામ છે તે સિવિલ હોસ્પિટલની અંદર જ્યારે એન્ટ્રી લે છે ત્યારે તે પોતાની સિક્યુરિટી સાથે એન્ટ્રી લે છે. ઓપીડી ડિપાર્ટમેન્ટની અંદર જ્યારે તેને લઈ જવામાં આવે છે ત્યારે ઓપીડી ડિપાર્ટમેન્ટની અંદર પણ તેની પર્સનલ સિક્યુરિટી હોય છે અને તેની સાથે સાથે Ahmedabad પોલીસનો જે બંદોબસ્ત હોવો જોઈએ તે બંદોબસ્ત તો હતો, પરંતુ પોલીસ પણ અને સિવિલ તંત્ર આસારામની સામે ઘૂંટણીએ પડ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આસારામ માટે નવી એક વ્હીલચેર મંગાવવામાં આવી, તેની સાથે સાથે એક નવી બેડ મંગાવવામાં આવ્યો હતો, તેમાં નવી ચાદરો પાથરવામાં આવી છે. અને જ્યારે આસારામને ઓપીડીમાંથી બહાર લાવીને ટ્રોમા સેન્ટર ખાતે લઈ જવામાં આવતો હતો તે સમયે તેના જે પર્સનલ સિક્યુરિટી હતી તેના દ્વારા મીડિયા સામે ગેરવર્તણૂક કરવામાં આવી, ધક્કાધક્કી કરવામાં આવી. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો અત્યારે જ્યારે એને ટ્રોમા સેન્ટરમાં લાવવામાં આવ્યો છે તે સમય દરમિયાન ટ્રોમા સેન્ટરનો જે ઇમરજન્સી ગેટ છે તે વીવીઆઈપી સુવિધાની રીતે આસારામ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. જે દર્દીઓ આવી રહ્યા છે તે દર્દીઓને હાલાકી પડી રહી છે. તમામને તે પ્રકારની હાલાકી એટલે કે તમામ લોકોને વન બાય વન જવા દેવામાં આવે છે, દર્દીઓને હેરાનગતિ કરવામાં આવી રહી છે. જ્યારે આસારામ છે તેને વીવીઆઈપી સગવડો આપવામાં આવી રહી છે. જે સામાન્ય દર્દીઓ છે તે અત્યારે ધક્કે ચડ્યા છે અને આસારામ માટે એક જ જગ્યા ઉપર તમામ ડોક્ટરોને બોલાવવામાં આવ્યા છે. જ્યારે પણ સિવિલ હોસ્પિટલની અંદર કોઈ દર્દી આવતા હોય છે ત્યારે તેમને અલગ અલગ જગ્યાએ જો રિપોર્ટ કરાવવાના હોય તો તમામ જગ્યાએ જવું પડતું હોય છે, પરંતુ આસારામ માટે તમામ ડોક્ટરોને એક જગ્યા ઉપર લાવવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે સિવિલ હોસ્પિટલનું જે તંત્ર છે તે આસારામની સામે ઘૂંટણીએ પડ્યું છે. હિના.
જી વિરેન્દ્ર, આભાર.